Hello YouTube family, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રામદેવપીરના જન્મભૂમિ એટલે કે ઉંડા કાશ્મીર, કે જે રાજસ્થાનના બાડમેર જિલ્લામાં આવેલું છે. તો આ મંદિરની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ મંદિર જેને રામદેવપીરની જન્મભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે બાડમેરથી 70 કિલોમીટરના અંતરે અને રામદેવરાથી 112 કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો અહીંયા રામદેવપીરનો જન્મ થયો હતો અને અજમલજીએ ઘણા વર્ષો સુધી અહીંયા તપ કર્યું હતું, જેનો અખંડ ધૂનો પણ અહીંયા આવેલો છે. અહીં મંદિરની સામે જ ભોજનાલયની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા જૂના મંદિરની સાથે સાથે નવું મંદિર પણ જોવા મળે છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા 2019માં કરવામાં આવી હતી. આ મંદિરમાં ભગવાનના નવરાત્રિના સમયે હજારો ભાવિ ભક્તો દૂર દૂરથી ભગવાનના દર્શન માટે આવે છે. આ મંદિરમાં રામદેવ પીરના પગલાના પણ દર્શન થાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ જલ્દી બીજા વિડીયોમાં.